આજે આપણે બનાવીશું instant athanu. તો આ અથાણું સાથે આપણે ગાજર, કેરી અને સાથે મરચાં સાથે બનાવીશું. તો બહુ ચટાકેદાર અને ટેસ્ટી બને છે. તમે ટ્રાવેલ્સમાં પણ લઈ જઈ શકો છો અને સ્ટોર પણ મહિના સુધી કરી શકો છો. તો આ અથાણું તમને ઇન્સ્ટન્ટ તમે બારે મહિના બનાવીને ખાઈ શકો છો. અત્યારે બારે મહિના કેરી અવેલેબલ હોય છે, તો જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. તો ઇન્સ્ટન્ટ ચટાકેદાર અથાણું બનાવવા માટે મેં અહીંયા લાંબા અને મોળા મરચાં લીધા છે. તો તમારે મરચાંની વેરાયટી તીખા હોય એવી લેવી હોય તો તમે લઈ શકો છો. એક મોટી તોતા કેરી લીધી છે, સાથે બે ગાજર લીધા છે. તો તમારામાં ક્વોન્ટિટી વધારે ઓછી તમે લઈ શકો છો. તો ગાજરનો ઉપરનો અને નીચેનો ભાગ કાઢી લઈશું અને પિલરની મદદથી છાલ કાઢી લઈશું. તો એકદમ ઇઝી રેસીપી છે, જલ્દીથી અને એકદમ બિગનર્સ પણ આ રેસીપી બનાવી શકે છે. તો મરચાંનો આ રીતે ઉપરનો ડીટિયાનો ભાગ કાઢી લઈશું અને કેરીની છાલ આપણે નથી કાઢવાની, આ રીતે આપણે એના ટુકડા કરી લઈશું. તો હવે ચટપટો મસાલો રેડી કરી લઈએ. એના માટે એક નાની ચમચી મેથી લીધી છે, બે મોટી ચમચી સૂકા ધાણા, એક મોટી ચમચી રાઈ લીધી છે, એક મોટી ચમચી જીરું લીધું છે, બે મોટી ચમચી વરિયાળી, સાથે બે મોટી ચમચી પીળી રાઈ એટલે કે સરસો લીધી છે. હવે આપણે રોસ્ટ કરી લઈશું. તો કડાઈમાં બધી જ સામગ્રીઓ ઉમેરી દઈશું. રાઈ, પીળી રાઈ, જીરું, વરિયાળી, મેથી, સૂકા ધાણા એકદમ સારી રીતે આપણે રોસ્ટ કરીશું. તો વધારે રોસ્ટ ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો મસાલો થોડો બળી જશે અને અથાણાનો ટેસ્ટ કડવો લાગશે. તો આ રીતે ગેસની flame medium to low side રાખીને બેથી ત્રણ મિનિટ માટે શેકી લઈશું. સુગંધ આવવા લાગે ત્યાં સુધી શેકી લેવાનું. તો તમે જોઈ શકો છો, ઠંડુ કરવા માટે સાઈડમાં મૂકી દઈશું. હવે ચોપરમાં ગાજરના આ રીતે રફલી ચોપ કરી લઈશું, ટુકડા કરી લઈશું. સાથે મરચાંના ટુકડા ઉમેરી દઈશું અને આ રીતે ઓન ઓફ ઓન ઓફ એટલે કે પ્રેસ કરીને ચોપ કરી લઈશું. તો અહીંયા મેં ગાજર અને મરચાં બંને ચોપ કરી લીધા. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે રફલી ચોપ કરવાનું છે. તો વધારે તમારે ચોપ નહીં કરવાનું, નહીં તો અથાણાનો ટેસ્ટ સારો નહીં આવે. હવે આપણે કેરી ઉમેરી દઈશું ચોપરમાં અને ચોપ કરી લઈશું. તો એ જ રીતે કેરી, ગાજર અને મરચાંને આ રીતે મેં ઓન ઓફ ઓન ઓફ કરીને રફલી ચોપ કરી લીધું છે. તો થોડું આખી કેરી રહી ગઈ છે, ફરી પાછું આપણે ચોપ કરીશું. તો આ રીતે થોડું પ્રેસ કરીને આપણે કેરી, ગાજર અને મરચાંને સારી રીતે ચોપ કરી લીધા. હવે બાઉલમાં કાઢી લઈશું. તો આ રીતે ચોપ કરેલું અથાણું બહુ સારું એવો ટેસ્ટ આવે છે. તમે પરાઠા કે ભાખરી કે થેપલા સાથે પણ બહુ ટેસ્ટી એવું લાગે છે, શાકની પણ જરૂર નહીં પડે.
હવે બધું સારી રીતે ઠંડુ થઈ ગયું, મિક્સિંગ જારમાં ઉમેરી દઈશું. તો એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, એક નાની ચમચી હળદર, બે મોટી ચમચી આમચૂર પાવડર, એક નાની ચમચી સંચળ પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને આ રીતે ઓન ઓફ ઓન ઓફ કરીને પીસી લઈશું. તો આ અથાણામાં મીઠાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું ચડિયાતું, તો જ બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો આ રીતે અધકચરો પાવડર વાટી લઈશું, એક વાસણમાં કાઢી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો. અને અહીંયા તમારે સિંધવ મીઠુંનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. અને આ રીતે આપણે વચ્ચે જગ્યા કરી લઈશું. એક નાની ચમચી આપણે કલોંજી ઉમેરી દઈશું, સાથે એક મોટી ચમચી હિંગ ઉમેરી દઈશું, સ્ટ્રોંગ હિંગ ઉમેરવાની. હવે આપણે કડાઈમાં અડધોથી પોણો કપ જેટલું સરસોનું તેલ લીધું છે, રાઈનું તેલ આવે એ લીધું છે. તમે સિંગ તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે ધુમાડા નીકળે ત્યાં સુધી ગરમ કરવાનું અને ધુમાડા નીકળે પછી ઠંડુ થાય પછી જ આપણે આ મસાલામાં ઉમેરવાનું. ઢાંકી દઈશું બે મિનિટ માટે. બે મિનિટ પછી એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. જો તેલ તમને થોડું ઓછું લાગે તો તમારે ગરમ કરી ઠંડુ કરીને ફરી પાછું તમે ઉમેરી શકો છો. અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દેવાનું. મિક્સ થઈ જાય એટલે મને અહીંયા થોડું મરચું ઓછું લાગ્યું એટલે મેં અહીંયા એક મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી દીધું. કલર અને ટેસ્ટ બંને બહુ સારો એવો આવે છે. હવે આપણે ગાજર, કેરી અને મરચાં આપણે મસાલામાં ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ સારી રીતે મિક્સ થઈ જાય, કોટ થઈ જાય ત્યાં સુધી આપણે એકદમ સારી રીતે મિક્સ કરવાનું. તો બધું સારી રીતે મેં અહીંયા મિક્સ કરી લીધું. તો તમે જોઈ શકો છો, તો ઇન્સ્ટન્ટ ગાજર, કેરી અને મરચાંનું અથાણું રેડી કરી દીધું. હવે આપણે ડ્રાય બરણીમાં સ્ટોર કરવા માટે ભરી દઈશું. તો બરણી તમારી ડ્રાય હોવી જોઈએ અને આ રીતે આપણે સ્ટોર કરી દઈશું. તો તમે આ અથાણું ફ્રીઝમાં મહિના સુધી સ્ટોર કરી ખાઈ શકો છો. ટ્રાવેલ્સમાં પણ તમે લઈ જઈ શકો છો. પૂરી, પરાઠા પરાઠા થેપલા સાથે તો બહુ ટેસ્ટી એવું લાગે છે. ઇવન દાળ ભાત સાથે પણ બહુ ટેસ્ટી એવું લાગે છે. તો જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. આવજો.